ગણેશોત્સવના અંતિમ દિવસે થનારા વિસર્જન કાર્યક્રમને નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે સોનગઢ નગરપાલિકાના સભાખંડમાં આજરોજ આયોજન બેઠક યોજાઈ હતી. બેઠકનું અધ્યક્ષપદ ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધ્યક્ષ રણછોડભાઈ ગામિતે સંભાળ્યું હતું. બેઠક દરમિયાન વિસર્જન પ્રસંગે કઈ કઈ તકેદારી રાખવી, સુરક્ષા વ્યવસ્થા કેવી રીતે જાળવવી તેમજ ભીડ નિયંત્રણ માટે કયા કયા પગલાં લેવા તેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને આવનારા શનિવારે વિસર્જન સમયે સમિતિના તમામ સભ્યો સ્થળ પર હાજર રહી માર્ગદર્શન આપી તેવી સૂચના પણ આપવામાં આવી હતી. આ બેઠક બાદ દેવજીપુરા ઉકાઈ રોડ તેમજ સ્ટેશન રોડ કોરી ખાતે વિસર્જન માટે નિર્ધારિત સ્થળોની મામલતદાર સાહેબ તથા વનાર સાહેબની હાજરીમાં સ્થળ ચકાસણી કરવામાં આવી હતી. આયોજન બેઠકમાં સમિતિના સભ્યો પ્રકાશભાઈ માળી, કિશોરભાઈ ચૌધરી, ભીમરાવ પાટીલ, સંગીતાબેન પાટીલ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સમિતિના કર્મચારી પ્રવીણભાઈ સોનવણે અને કમલેશભાઈ ફૂલપગારે ઉપસ્થિતિ નોંધાવી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.